હાલ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના પડઘમ વાગી રહ્યા છે અને આ સ્થાનિક ચૂંટણીઓના પડઘમને લઈને તમામ પાર્ટીઓએ પોતપોતાની રીતે તૈયારીઓ શરૂ કરી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા પણ આ મામલે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેને લઈને જન અધિકાર અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ જન અધિકાર અભિયાનને ભાગરૂપે જનસભાઓ કરવામાં આવી રહી છે. ત્યારે આજે ભરૂચ શહેરના રાજપૂત છાત્રાલય ખાતે જન અધિકાર અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સહિતના કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાજર સભ્યોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આ અભિયાનથી કાર્યકર્તાઓમાં નવો જોમ જુસ્સા આવે અને આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ તેમજ વિધાનસભા સહિતની ચૂંટણીઓમાં ફરીથી કોંગ્રેસ સક્ષમ બને તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવે તેવી અપીલ કાર્યકર્તાઓને કરવામાં આવી હતી.